મને તો આ ઘણા આવડા રૂપિયા ઉડાડે ને તો પછી જેને જેને કોઈ દી દેવા જ ન હોય ને, કોઈને ઉપરથી આવ્યા હોય ને અમુક કંપની ફોલ્ટ, અને કંપની ફોલ્ટ હોય કોઈ દી આવા કારીગરોથી રિપેર નહીં થાય, એ તો પાછું કંપનીમાં જાય તો જ મેળ આવે. એટલે એ આજે આમ રૂપિયા કોક નાખતો હોય ને તો શું કે લક્ષ્મીનું અપમાન કહેવાય, પગમાં કસરાય. આવું થાય ને બધા કે પગમાં કસરાય. હવે મારે થોડુંક ચાવડા સાહેબ માપદંડ, આપ ભણેલા છો, એન્જિનિયર છો, તો એક માપદંડ માપવું છે કે આપણે નાના હતા, 1 વર્ષના, 1.5 વર્ષના, તો આપણે આપણી માની છાતી ઉપર આમ પગ દીધા કે નહીં? આપણે રમાડતી હોય તો આપણી મા ઉપર પગ દીધા કે નહીં? અરે છાતી ઉપર પગ દીધા ને, આપણે નાની નાની પગલીઓ પાડી છે, તો માને ગમતું હતું કે નહોતું ગમતું? બાળક પગલા માંડતું હોય, માથે કૂદતું હોય, માં હુતી હુતી રમાડતી હોય, તો ગમતું કે નહોતું ગમતું મને કહેશો? તો એ આપણી માં આગળ આપણે અવડા હતા, તો આ મહાલક્ષ્મી આગળ આપણે કવડા છે એ મને કહો. તો આવા હારા કામની અંદર તમે આવું ઘોર કરતા હો, માથે પગલ્યું પગલ્યું પાડતા હો, તો માને ગમતું હોય કે ન ગમતું હોય તમે નક્કી કરી લ્યો સાહેબ. હાલો, હે માં નારાજ હોય જ ન શકે સાહેબ. આ કાંઈ અમારે નથી લઈ જવાના હોતા, જ્યાં હોય ગમે લગભગ. અમારે હમણાં પૂછવામાં આવ્યું હતું, હા, કે એટલા એટલા તમારી કીર્તિભાઈ ઉપર ઉડે છે એ રૂપિયા તમે ક્યાં નાખો છો? હું કહું એકવાર આવો જોઈ જાઓ, ગોડાઉનમાં હમાતા નથી. સાહેબ મીડા દાંત કાઢવા, મને કે નાખો કે ભાઈ અમારા ન હોય એવું હોય છે. મેં કીધું એવું હોય છે બાપા, નહીં તમે વરહનો એક જ પ્રોગ્રામ કરીએ વાલા. પણ એક કહીએ અમે કે અમારા માટે આ તો વાત વાતમાં બાપુ હું લાવું છું કેમ કે, પણ નરું સત્ય એ છે કે મને પ્રોગ્રામમાં બાપુ પૈસા મળે કે ન મળે એની પરવા નથી હોતી, પ્રોગ્રામ કેમ જતો હોય છે એ પરવા એક હોય છે, એ મોટી વાત છે. કેવલ રૂપિયા માટે બોલીએ છીએ એ નથી. હા, રૂપિયા લેવા જોઈએ, વ્યવસાય એ માટે કહું કે વ્યવસ્થા છે, કંઈક વ્યવસ્થા તો જોવે ને યાર, ગાડીમાં ડીઝલ નાખવા, હપ્તા ભરવા, આ એટલા ન લે તો આ ગાડીઓના હપ્તા ભરાય, અને કાંઈ ન લો તો તમને કોઈ બોલાવે? માના હમ ન બોલાવે. હું આની કરતા સારું બોલતો, તેથી હું કાંઈ નહોતો લેતો, કોઈ મારો બાપે નહોતો બોલાવતો. 4 વાગ્યા વારો આવતો કે કાંઈ નથી લેતા, પછી રજૂ કરજો નહીં. કાંકરાવાળા ઘઉંના કાંઈ ન આવે સાહેબ. એટલે એ પદ્ધતિ છે. આ લુનાના કરોડ રૂપિયા હોત ને, લુના ગાડીના કરોડ રૂપિયા હોત તો હજી ઓન બોલાતી હોત લુના, પણ બિચારે કિંમત ઓછી રાખી, ઠામુકી ન હાલી, નહીંતર કવડી એવરેજ. અને એક્સિડન્ટ ગમે એવડું થાય તો એમાં મરીએ જ નહીં, કારણ કે 60ની બહાર ભાગે જ નહીં. તમે શાનદાર સવારી, સુખ કી સવારી. અને એમાં અમિતાભ જાહેરાત કરી દે, એ હે ગુજરાત કી ખુશબુ. એટલે આપણું ઉપડ્યું નહીં. એટલે હું એમ નથી કહેતો, વાત એ કરવા માંગુ કે એ વ્યવસ્થા છે, એ જીવન નથી. મારા માટે તો ચોખ્ખું કહું, 100% કહું કે પેમેન્ટ એ મારું જીવન નથી. આવા મહાપુરુષો આગળ ક્યારેક બોલવા મળી જાય ત્યારે અમારું એમ થાય કે જીવન એ મારું સફળ થતું હોય છે, એ એક ધ્યેય હોય છે, એક આનંદ હોય છે. એટલે વાત એ છે કે ભગવાન રામે કે ભગવાન કૃષ્ણએ આ એના શબ્દો ઉપર ભરોસાથી કવિ કાગ બાપુની આ કવિતા કે આ કેવલ એને ભરોસે રહેવાય, એમાં ખોટા ડાપણ ન ડોળાય. આચરીએ ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, પછી કેમ અને શું કરવા આવો ખોટો મનમાં સંચય ન કરાય, ભાઈ એને ભરોસે રહેવાય. આ ગંગામાં નાહી આવીએ પછી પાછું કઈ રિપોર્ટ ન કરાવવાનો હોય કે પાપ વયા ગયા કે નહીં જોવો જોઈએ, એના કોઈ રિપોર્ટ ન થાય, એ ભરોસો જ હોય. ભાગવતમાં બેઠા છે અને ભાગવત સાંભળ્યું છે, આવા મહાપુરુષોની વચ્ચે બેઠા છે, એને સાંભળ્યા છે, તો એનો પુરાવો શું? એનો કઈ રીતે તમે રિપોર્ટ લાવી શકો કે ભાગવતમાં આવ્યા પછી અમને ફેરફાર પડ્યો કે અમે સારા થયા કે પિતૃને મોક્ષ થયો? એનો પુરાવો એક જ કે તમે જેની ભેગા બોલતાય ન હોવ અને એનો દીકરો બહુ મોટી ડિગ્રી લે અથવા તો એનો દીકરો એક મોટો ઉદ્યોગ સ્થાપે, એની સફળતાના સમાચાર તમને મળે અને અંદર ટાઢા હેડ આવે, તેથી માની લેજો કે તમારી ઉપર દ્વારકાધીશની કૃપા થઈ, તમારી ઉપર તમારા સદગુરુની કૃપા થઈ. ભલે કદાચ બુદ્ધિ ન સ્વીકારે પણ અંદરથી હાશ સારું થયું હોય એણે લીધું તે, પણ અંદર વરાળ આવે એટલે માન લેવાનું કે હજી આપણા માલી અવગુણ બહાર નીકળ્યા નથી. કૃષ્ણ કેવલ ને કેવલ ભાવ શીખવે છે, સદગુરુ કેવલ ને કેવલ પ્રેમ શીખવે છે. બીજાની નજીક જા. પંડ પીડાઈની વહમી વાટું, બહુ સરસ કાક બાપુ એ બાપુ લખ્યું, પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. પંડ પીડાયની વહમી વાતો, ભાઈ એવું ન કરો તમે પ્લીઝ, હા મને પીચ બનાવો તમે, બનાવો. હમણાં અમારે માઇક વાળા પડઘા પાડતા શીખ્યા, જેમ ભૂવા કે ને એમ પડઘા. ઓલાનું આખું સોફ્ટવેર જુદું છે, હું કઈ કઈ જાહેરમાં થાક્યો. ઓલો વેગડ છે ને આ માઇક આરે પછી કાંઈ લેના દેના નથી હોતા, જે પડઘા પાડે એ આખું એનો સોફ્ટવેર જુદું છે, એ સાઈડમાં લઈ આપે છે. અને આપણા કરવા જાય તો આનું બધું સેટિંગ વિખાઈ જાય છે.
ટ્રેનમાં ફાટક બંધ કરવામાં એ હાટું જ આવે છે, વાહન ન ગળી જાય એટલું ટ્રેન રોડે સડી જાય એ હાટું ફાટક નથી બંધ કરતા. આ ઘણા હજી એમ એમમાં છે કે ફાટક એટલે જ બંધ કરે કે ટ્રેન પાટેલી રોડે ન સડી જાય. એટલે એની હાટું નહીં, રોડેલી કોક ગળી ન જાય અને ઓલી ન ઊભી રહી મોટીમાં. બહુ અઘરું છે. હા, બહુ સરસ વાત કવિ કાગ બાપુએ કે પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી, પંડ પીડાય નહીં. કવિ કાગ એમ કે તારી પીડા હોય એ તારા ભાઈબંધને ન કહેતો, તારા મિત્રને ન કહેતો. તું મિત્ર માને છો એ ન માનતો હોય અને લેવા દેવાનો તારી વાતો લઈ જશે, સપોર્ટ દેવાને બદલે તારી પંડની પીડાઈ વધારશે. કે તો કાંઈ નહીં કહેવાનું નહીં. એક રસ્તો શું કે હેતુ હશે એને એ અહીંયા કેરા એ તો જોખમ જાણી જાય, બસ એને ભરોસે રેવાય જી. જો એને હેત હશે તારા પ્રત્યે તો તારો અવાજ પારખી જાય. કેમ ફોનમાં આવું બોલે છો? આ તારા અવાજમાં મને કંઈક ભૂલ લાગે છે. જટ ફોન મૂક, હું આવું છું. જટ ફોન મૂક, હું આવું છું. આ કહેનારું હોય ને ત્યારે માન લેવાનું એ હૃદયની જાણનારો છે. પછી એને તને તારે જે કહેવું એ કહી દેજે. બાકી તારા શબ્દો, તારું જીવન એ હીરા છે, એને ગમે ત્યાં ન મૂકી દેતો. તારા મોઢામાંથી ફૂલડા જેવા શબ્દ નીકળે છે એ ગમે ત્યાં ન કહી દેતો. વીરા તારે હીરાનો એ વેપાર જી, હીરાનો એ વેપાર એ તું છો જવે રાતનો જાણનહાર. વીરા તારે હીરાનો એ વેપાર જી. શબ્દને હીરા કીધા એને. કંઈક મફતિયા ફરે બજારે એ તારો રોકીને બેસશે બારજી. કંઈક મફતિયા ફરે બજારે એ તારો રોકીને બેસશે બારજી. પણ જોયું વિચારી આ ખોલજે એ તારા તિજુરી કે રાજોને દ્વાર. વીરા તારે હીરાનો એ વેપારજી. એમ ભગવાન કૃષ્ણએ ગમે ત્યાં હાટડી નથી ખોલી, એની સુદામા જવાની રાહે રહ્યો છે.
ભગવાન શ્રી કૃષ્ણની નગરી દેવભૂમિ દ્વારકા, એમાં પ્રથમવાર શ્રી ગૌ હોસ્પિટલ અને ગૌશાળા ટ્રસ્ટનું નવનિર્માણ થયું છે. એમાં બીમાર અને એક્સિડન્ટવાળી ગાયો, ગૌ માતાઓને અને નંદીઓની ફ્રીમાં સારવાર થઈ રહી છે. અને અહીંયા એમનું ટેબલ પણ અહીંયા સામે રાખવામાં આવ્યું છે. જે કોઈની ઈચ્છા હોય એ એમાં લખાવશો. આભાર. વાહ. અને મને ભદ્રાયુભાઈ એક નથી સમજાતું, રોજના કેટલા ગાયો માટેના આપણે પ્રોગ્રામ થતા હશે? જનરલ કેટલી ગૌશાળાઓ ચાલે છે? બધી ગૌશાળાની તાળીઓથી વધાવો, બરાબર છે? પણ તોય બાપુ એ નથી સમજાતું કે તોય ગાયો જે રખડતી ભટકતી ગાયો મટતી નથી અને ભેંસના નામે કોઈ દી કોઈ એક રૂપિયો નથી ઓઘરાયો, મારું એક પાડું રખડતું નથી. બોલો, નગર એ નહીં વહુકતું હોય એમ લાગે તમને? હે, આ દેશનો નિયમ છે, તમે જેને ગોતવાની કોશિશ કરો ને એનાથી આઘા બહુ ભાગે છે માણા. એ મડાપણનો રે ડોળાય, એને ભરોસે રેવાયજી, ભરોસે રેવાય. એ માડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાયજી. આ વાત પંડ પીડાય નહીં, વહમે વાતું કોઈ દી ભેરું ને નો ભણાય જી. આ માતાજી પાંડ પીડાય નહીં, પાંડ પીડાય નહીં, પીડાય નહીં વહમી વાતું કોઈ દી ભેરું ને નો ભણાય. એ તું હસે ને હૈડા કેરા બાપ, એ તું હસે ને હૈડા કેરા કોક જોખમ જાણી જાય, એના ભરોસે ભરોસે રેવાય, ભરોસે રેવાય. એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય, એના ભરોસે રેવાય, એના બાપુ કપાળે સોટે હોય તો આ ધંધા કરીએ અમે. એ એસી ઓફિસમાં ન બેઠા બેઠા કંઈક કરતા હોય. જો કે મહાપુરુષોનો, સંતોનો બધાને એવી લાગણી હોય છે મારા પર બહુ. અને બાપુ કેટલાની નોટ હતી? વાહ વાહ, 500ની નો સોટી. અરે અરે અરે, ભલે પીડ્યા ઘડીક ભાઈ, ઘડીક ભલે પીડ્યા, હું ગાવ ને ત્યાર પાછું લઈ લેજો. હા, ઘડીક આમ ભેરું ભેરું સારું લાગે. બાબુ અમે કલાકારો એટલા બધા ભાગશાળી છે, સ્ટેજ ઉપર હોય ને ત્યારે ત્રણેય શક્તિનો અમને સપોર્ટ મળતો હોય. લક્ષ્મીના ખોળામાં બેઠા હોય, મા લક્ષ્મીની, મહાલક્ષ્મીના ખોળામાં બેઠા હોય, સરસ્વતી નાભીમાં હોય અને મહાકાળી અહીંયા બેઠી હોય છે. કારણ કે મહાકાળી ન હોય, શક્તિ ન હોય તો થ્રો ન થઈ શકે, અને સરસ્વતી ન હોય તો અંદરથી સ્વર પેદા ન થઈ શકે. એટલે આ એમાં.